પછી આપણને જગતની અંદર આપણે સતી થઈ ગયા મીરાબાઈ. મીરાબાઈ આપણને એક પદની અંદર શું કહે છે? સજની ટાણું આયો છે ભવજળ તરવાનો.
સજની ટાણું આયું છે ભવજળ તરવાનું.
અવસર આયો છે સારો ભવજળ તરવાનો યારો, ડાયા દિલમાં વિચારો સતસંગ કરીએ.
અવસર આયો છે સારો ભવજળ તરવાનો યારો, ડાયા દિલમાં વિચારો
સતસંગ કરીએ. વેદના થાય છે સંતોને, આવી કરુણા ઉત્પાદન થાય છે કે સજની ટાણું આવ્યું છે આ ભવજળ તરવાનું. ડાયા જરીક દિલની અંદર વિચાર કરી જવો, આ ભવસાગર તરવાનો ભગવાને આપણને આરો આપ્યો છે. ટાણું એટલે આપણે જેમ સારું કાર્ય કરવી એમાં આપણને આ ટાણું આવ્યું છે. ચોરાશી લાખ અવની ફરી ફરી અને આ જીવાતમાં મનુષ્ય અવતારની અંદર આવ્યો હોય, આ ભવસાગર તરવાનો બારો છે. તો મીરાબાઈ આપણને ચેતવે છે કે સજની ટાણું આવ્યું છે, ભવજળ તરવાનો છે આરો. ડાયા જરીક દિલની અંદર તમે વિચાર કરી જુઓ. સજની આરે સો ઘડિયું અમરત લાભ નું.
સજની આરે સો ઘડિયું અમરત લાભ
વીજના ઝબકારા જેવું મોતી ફોરવી લેવું, ડાયા દિલમાં વિચારો સતસંગ કરીએ.
વીજના
ઝબકારા જેવું મોતી ફોરવી લેવું, ડાયા દિલમાં વિચારો સતસંગ કરીએ. દિવસના સો ઘડિયા હોય, રાતના સો ઘડિયા હોય પણ આપણે હારા ચોઘડિયામાં આપણે સારું કામ કરવી. કોઈ લગ્ન કે પ્રસંગ કે મુહૂર્ત ગમે ખાટ મુહૂર્ત કરવી તો હારા સો ઘડિયાની અંદર આપણે કરવી છે. તો સો ઘડિયા ત્રણ જ હારા હોય, લાભ અને અમૃત અને શુભ. એમ આ સો ઘડિયા છે. નરનો દેહ મળ્યો હોય તો ભલે ને નારીનો મળ્યો હોય તો ભલે, અને કદાચ પાવૈયાનો મળ્યો હોય તો ભલે, પણ આ દેહની અંદર ભક્તિ થાય છે ભગવાનની. પછી કીડી મકોડી, યારું ભરપોડા, કાચીડા, જળચરના જીવ, ભેંસું, બળદ કે ગાયો, ઘેટા બકરા, આમાં કઈ ભગવાનની ભક્તિ થાય છે નહીં. એટલે આ સો ઘડીઓ અમૃતને લાભનું છે, તો આમાં તમે કામ કરી લો સારું, તમારા આત્માને તમે ઓળખી લો. મીરાબાઈ આપણને કહે છે આરે સો ઘડિયું છે અમૃત લાભનું, પણ છે કેવું કે વીજળીના ઝબકારા જેવું છે. ક્યારે આ ઝબકારા આપણા પૂરા થઈ છે કોઈને ખબર નથી. એટલે ઝબકારો પૂરો થયા મોર એક પળ એક લાખની જાય છે. જાણવું હોય તો જાણી લીજો, કઈ બીજું જ્ઞાન પ્રાપ્ત કરવાનું નથી. તમારા દેહની અંદર જ બધું જ્ઞાન પ્રાપ્ત કરવાનું, શેઠે છે જવાની જરૂર નથી. નામને નક્કી કરવાનું છે. સવારામ બાપા કહેશે નક્કી કરી લો નામ, તમે સમરો સદગુરુ શ્યામ, આમાં પરખી લો પુરુષને, તમે નક્કી કરી લો નામ. આનું પારખ જ્ઞાન સદગુરુના ચરણે જઈને આપણે લેવાનું છે. નાદ અને બુંદને લઈને બાબો નકદા બનાવે. નાદ કહેતા અવાજ, બુંદ કહેતા રજ ને વિરજ. મા બાપના શરીરથી આપણો આ દેહ સવાયો બંધાણો છે. આની અંદર બધું ખેલી ખેલીને સંતોએ જ્ઞાન પ્રાપ્ત કર્યું છે, એ આપણે કરવાનું છે. આપણે બનાવી દરગાહ, દરગાહ એટલે આપણો દેહ. જેમ આપણે આ મકાન બનાયા અને જો એમાં વિશ્રામ ન લેવી, શાંતિ ન મળે તો શું કામનું? જગત આખું આધિ વ્યાધિ અને ઉપાધિ ત્રિવિધિ તાપની અંદર બધું જગી રહ્યું છે. દેહનું દર્દ થાય તો ક્યારે સારું થાય છે? કદાચ સપકણ જેવું મળ્યું જેવું ન મળ્યું દીકરા દીકરીનું, કે કદાચ વરા જેવું આવ્યું કે ડાર પાડ્યો કે પાણી થયું ન થયું. આધિ એટલે દેહને દર્દની વાત, વ્યાધિ એટલે આવી બધી આપણને વ્યાધિ થાય. અને ઉપાધિ તો આપણે અત્યારે ફોન આવે તો અત્યારે બેઠા બેઠા આપણે આંખમાંથી આંવડા થઈ જાય. આ ત્રિવિધિ તાપની અંદર જગત આખું બધું જગી રહ્યું છે. સંતના ચરણે જ્યાં સિવાય આ જીવને સુખ છે મળવાનું નથી. ગમે એટલો રાજ વૈભવ ભલે હોય પણ સમજણ વગર જીવાત્માને સુખ નથી. સાધકને અનુભવથી ઓળખાય. દેહની અંદર પોતાના જ્યારે આત્માના દર્શન થાય તારે હું પદ સ્યાજે વ્યુ જાય છે, તારે શાંતિના ઘેરે પ્રાપ્ત પ્રવેશ કરે છે. એમ મીરાબાઈ આપણને કહે છે આ સો ઘડિયું બહુ અમૃત લાભનું છે, પણ વીજળીના ઝબકારા જેવું છે.
સજની આરે અવસર છે દયા દાનનો,
સજની યારે અવસર છે દયા દાન.
નો દાન સુપાત્ર ને કરવી ધ્યાન, ગુરુજીનું ધરવી છાયા, દિલમાં વિચારો સતસંગ કરીએ.
દાન
સુપાત્ર ને કરવી ધ્યાન, ગુરુજીનું ધરવી દાયા, દિલમાં વિચારો સતસંગ કરી. આ અવસર મળ્યો છે આપણને, ભગવાને આપ્યો છે, આ દયાનો મળ્યો છે. અને તુલસીદાસ મહાત્મા રામાયણની અંદર એવું કહે છે, દયા ધર્મ કા મૂળ પાપ મૂળ અભિમાન, તુલસી દયાનો છોડીએ. આ જબલપ ઘાટની અંદર બધે પ્રાણ છે, જે દયા છે ને એ ધર્મનું મૂળ છે, અને અભિમાન કરવી આ પાપનું મૂળ છે. આરે અવસર છે દયા દાનનો, પણ દાન સુપાત્રને કરવી, નકર જો કુપાત્રને દાન કરશો ને તો દારૂ પીને બીજાને હોતી હેરાન કરશે. એવું દાન કરવું હોય દાણાનું કે પૈસાનું તોય આપણે પાત્ર જોઈ છીએ. તારા તો ગંગા સતી કહેશે, કુપાત્રની આગળ વસ્તુનો વાવીએ, સમજીને રહીએ, ભલે ને ચૂપ, ભલે ને આવીને મોટો ધનનો ઢગલો કરે કે ભલે ને હોય મોટો ભૂપ, તોય આ વસ્તુ દેવાની નથી. આ તો પાત્ર બને એને પીરસવાનું છે, બધે દેવાનું નથી. એટલે પાત્ર બની જાઓ, તમને સદગુરુ મહારાજ જરૂર આવી સાચી વસ્તુ આપશે. એટલે દાન કરવું તો આ મહાદાન છે. લાખો રૂપિયા દેતા ન મળે, હજારો વરા તપ કરો તો ન મળે એવી વસ્તુ આ અણમોલી વસ્તુ છે. પણ કીધે જે કોઈ માનતું નથી. મયારણ હતી ને તે કાખમાં જીનો ઘડો લઈને સિટીની અંદર જાય છે અને કહેતી જાય છે, રાઘવ લો કોઈ માધવ લો યા વેચશે કોઈ વ્રજની નારી. ભૂલી રે ભાન બની એક જતાન, ભૂલી રે ભાન બની એક જતાન, રાઘવ માધવ કૃષ્ણ મોરારી, લટકે ચટકે મટકે મટકે, નિરખું સુંદર શ્યામ વાલો, ગુરુ સ્વરૂપ મોરા વાલો, ગુરુ સ્વરૂપ મોરા. પ્રેમ મટુકી ભરી છે ભારી, ગોરસ તત્વની આસ કુમારી. લાગી રે લગન ને જાગી હું જોતા, લાગી રે લગન ને જાગી હું જોતા, ખોતા દે દે ધાર વાલો ગોરસ રૂપ મોરાર. લેનારો કોઈ અડબંગ ભારી, જોએ છે વસ્તુને આપ વિચારી. તન મન ધન અર્પણ કરીને પામીશું માલ અપાર વાલો ગોર સ્વરૂપ મોરાર, હલો ગોર સ્વરૂપ મોરાર. જેવી વસ્તુ છે. મયાણ સિટી સિટીની અંદર જાય અને કોક બધા વાણિયા કે આપણા જેવી ટોળી બેઠી હોય કે આ તો કોઈ જીવ એકવાર નીકળી છે કે ભગવાનને વેસવા નીકળી છે, પણ પોતાના સ્વરૂપની અંદર તદાકાર થઈ જાય. આ ગાંડાની બધી વણઝાર છે. ભૂલી ભાન ભૂલી જાય, ભૂલી ભાન બની એક જ તાન પ્રભુના નામ ઉપર એક જ તાન થઈ ગયું છે. લાગી જાય પછી લગ્ની જાય અને પોતાના સ્વરૂપની અંદર જ્યારે જાગી જાય ત્યારે ખોટા દેહનો દેધારનું ભાન ભૂલી જાય છે. લટકે ચટકે એટલે હિસ લેતી લેતી કહેતી જાય. એમાં આપણે કામ ધંધો બધો કરતા જાઓ, ભગવાનની ભક્તિ કરતા જાઓ. નકરો સંન્યાસ થઈ અને બાવા થઈને કઈ ભક્તિ કરવાની નથી. બે તરાજવા સરખા રાખવાના છે. કામ ધંધો કરતા જાઓ, ગ્રસ્ત આશ્રમમાં બરાબર રહો, મા બાપને કેવી રીતે રાખો, ભયું કુટુંબ પરિવાર હારે કેવી રીતે રહેવું, આ તરાજુ સરખું રાખવાનું છે. અને આપણા આત્માનું કલ્યાણ થાય એવું થોડુંક થોડુંક આપણે કરતું જવાનું છે. આવા સંતો આપણને પોકાર કરી કરીને કહે છે. આની અંદર પ્રેમની મટુકી આ દેહની અંદર ભરી જ છે. જ્યારે ની પર લગીન લગ્ની લાગી જાય, જ્યારે સાચા સ્વરૂપની તમને ભાન થઈ જાય, પછી આ દેહનું હોત ભાન તમે ભૂલી જાઓ છો. મળે છે જ્યાં હાટે તન મન ધન સદગુરુના ચરણે જ્યારે અર્પી દો, તારે એમ થાય કે તોય મને હાવ મોંઘું મળ્યું છે. આવી વસ્તુ છે અણમોલી. પછી શું કહે છે મીરાબાઈ? સજની ગુરુના પરતાપે મીરાબાઈ બોલિયા,
સજની ગુરુના પરતાપે મીરાબાઈ બોલિયા.
સંસાર સાગર સે ખારો, ભવજળ તરવાનો યારો, ડાયા દિલમાં વિચારો સતસંગ કરીએ. સંસાર સાગર સે ખારો, ભવજળ તરવાનો યારો, ડાયા દિલમાં વિચારો સતસંગ કરીએ. જેમ ઓલો સમુદ્ર ખારો છે ને, જેમાં મોટો વિશ્વ દેહ છે, એમાં આપણો આ નાનો દેહ છે ને, આ ખારો જ છે. અમૃત જેવી વાણી નાખો પાવાને, દૂધ જેવું અમૃત પાવતો હોય, પરસેવો જોવો ને તો ખારો જ નીકળે, બધી ખારી વસ્તુ જ નીકળે. આ સંસાર સાગર ખારો છે, પણ સે ભવસાગર તરવાનો આરો, નકર કોક કોકને ખારો લાગે છે. જેને આ સમજણ નથી લીધી ને તેને ઝેર પીવાના હોત વાર આવે છે. એટલે આપણે સમજણના ઘેરે રહ્યો, સંસ્કારી બનો તો આપણા દીકરા દીકરીઓ સંસ્કારી થશે, પછી એમને સમજાવવા નહીં પડે. એટલે સંતોનો ધ્યેય એ છે, આપણે જેવો માર્ગ લીશું ને એવો આપણા બાળકો માર્ગ લેશે. એટલે આવું સત્યમય જીવન જીવતા શીખી જાવ. પોતાના અવગુણ ન જોશો, પોતાના પોતાના અવગુણ જોતા શીખી જાવ, બીજાના અવગુણ ન જોશો તો ઝઘડા નહીં થાય. થોડું ઘણું સહન કરતા શીખી જાવ. સહન શક્તિ કરો એ જ મોટું મહાન છે. અને આપણા સ્વભાવને સુધારી દો. સ્વભાવ તમારો સારો હશે ને તો આખા ઘરની અંદર રાગ રહેશે, કુટુંબ પરિવારમાં રાગ રહેશે. સ્વભાવ સારો હશે તો બે માણસને સારું પડશે. સ્વભાવ નહીં સારો હોય તો લખણા ભૂણા થઈ જાય. એનું કારણ સ્વભાવનું છે. આ જીભની અંદર અમૃતે પડ્યું છે ને ઝેર પડ્યું છે, એટલે ઝેરના ઝાડવા કોઈ રોપશો નહીં. અમૃત જેવી વાણી બોલજો. આટલું કહી અરે મારી વાણીને વિરામ આપું છું. હજી ઘણા સંતો ભક્તો બાકી છે. હવે સુરાભાઈની બા ચાલો, બેનું નામ લીધું હતું પણ વસાળે વળ પાછું હું બોલી ગયો. હાલો.
આના કોક થતા હોય તો કહેજો, આના વાણી કોક બોલતા હોય તો એમને
ઘણા બોલવાના છે જે આમ.
હા, હમણાં પછી ધીમે બોલ
બોલાવી લેવાય. આપણે સાંભળ્યું ને.
હા.
તારે
વાણી ભલે બોલતા એક જસુબેન છે ને કે અમારે છોકરી બેન, હા એ પછી વાંધો નહીં, આ એક બોલી લે પછી
આ રહ્યા બેઠા જો અહીંયા.
પછી બધા એમને જ લઈ લો,
પછી આપણે બીજાનો હોત વારો લેવો પછી આ એમના.
એમને બધા અહીં જે બોલતા એમને લઈ જ લો.
હજી મારે પાંચ નવ બાકી છે, ક્યાં ગયા?
એ હમણાં વારો પડશે વારો
ત્યાં તો બેઠા ક્યાં?
ગોતો છે. આપણે સાંભળીએ ને બધું.
હમણાં.